હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર ખરાબ પર સારાના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર ખરાબ પર સારાના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીના એક દિવસ પહેલા હોલિકા દહન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે. આ દિવસે હોલિકા અગ્નિમાં પાંચ વસ્તુઓ નાખવાથી વહેલા લગ્નની શક્યતા ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ પાંચ વસ્તુઓ કઈ છે. હવન સામગ્રીમાં ઘી. જો તમને લગ્નજીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો હોલિકા દહન સમયે હવન સામગ્રીમાં ઘી ભેળવીને અગ્નિમાં નાખો. હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આમ કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. લગ્નની શક્યતાઓ જલ્દી વધી જાય છે. પાંચ હળદર કળી. જો લગ્નમાં વિલંબ થાય તો હળદરના પાંચ ગઠ્ઠા લો. આ હળદરના ગાંઠિયા લઈને હોલિકા દહન સમયે પરિક્રમા કરો. પછી તે હળદરના ગઠ્ઠાઓ હોલિકાના સળગતા અગ્નિમાં નાખો. આમ કરવાથી લગ્નજીવનમાં ઉદ્ભવતી સમસ્યાઓનું નિરાકરણ આવે છે. તેમજ વહેલા લગ્ન થવાની શક્યતાઓ પણ છે. નારિયેળ. હોલિકા દહન સમયે નારિયેળને કલાવાના દોરાથી બાંધો અને તેને માથાની આસપાસ સાત વાર ફેરવો અને પછી તેને હોલિકા અગ્નિમાં ફેંકી દો. આમ કરવાથી લગ્ન વહેલા થાય છે. ઘીમાં પલાળેલી એકસો આઠ વાટ. હોલિકા દહન સમયે ઘીમાં પલાળેલી એકસો આઠ વાટ હોલિકાના અગ્નિમાં નાખો. આનાથી લગ્નજીવનમાં ઉદ્ભવતી બધી સમસ્યાઓનો અંત આવે છે. સોપારી. જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો હોલિકા દહન દરમિયાન અગ્નિમાં સોપારી નાખો. આમ કરવાથી લગ્નમાં ઉદ્ભવતી સમસ્યાઓ દૂર થાય છે અને વહેલા લગ્નની શક્યતા બને છે. હોળીને વસંતના વધામણા કરનારા રંગોના પર્વ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજા ઉપર વિવિધ રંગ છાંટીને આનંદ ઉત્સાહ મનાવે છે. હોળી પર્વની સાંજે લોકો પોતાના વિસ્તારમાં લાકડા અને છાણા મૂકીને હોલિકા દહન એટલે કે હોળી પ્રગટાવે છે. હોળીના દિવસે લોકો ખજૂર અને ધાણી ખાય છે. આ એક ધાર્મિક રીતરિવાજની સાથે પરંપરા છે.